પુણા વિસ્તારમાં હાઈટેન્શન લાઇનને લઈને કોંગ્રેસ દ્વારા કરાયો વિરોધ. થોડા સમય પહેલા પુણા વિસ્તારમાં ઇલેક્ટ્રિકનો થાંભલો પડી જતા એક બાળકીને ઈજા થઈ હતી. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં રોડ, ગટર અને હાઈટેન્શન ઇલેક્ટ્રિક થાંભલાની સમસ્યા યથાવત. વર્ષોથી બંધ પડેલા થાંભલા અને રોડ રસ્તાની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ થઈ ચૂક્યા છે. ત્યારે આઠેક મહિના પહેલા પુણાગામ વિસ્તારમાં હાઈટેન્શનના થાંભલાઓ ધરાશાયી થયા હતા, જેમાં એક દીકરીને ઈજા પણ પહોંચી હતી. ત્યારે પક્ષ અને વિપક્ષ દ્વારા કહેવામાં આવ્યું હતું કે હવે ટૂંક સમયમાં જ હાઈટેન્શનના થાંભલાઓ કાઢી નાખવામાં આવશે, પણ 8 મહિના વીતી ગયા છતાં રોડ વચ્ચે થાંભલાઓ અને વાયરના ગૂંચળાઓથી સ્થાનિકો ભોગ બની રહ્યા છે અને વાયરના કારણે અકસ્માતના કિસ્સાઓ વધી રહ્યા છે. ત્યારે સ્થાનિક કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા દ્વારા ફરી એકવાર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી અને દિનેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું, જો 15 દિવસની અંદર રોડ રસ્તાનું કામ ચાલુ કરવામાં નહીં આવે અને થાંભલા કાઢવામાં નહીં આવે તો સોસાયટીના પ્રમુખો અને રહીશોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
આપનું નામ?
દિનેશભાઈ સાવલિયા, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર કોંગ્રેસ સમિતિ.
દિનેશભાઈ, આજ રોજ કઈ રીતે શું?
અત્યારે જે જગ્યા ઉપર ઊભા છીએ એ પૂણા વિસ્તારનો નાલંદા સ્કૂલથી કારગિલ તરફ ચોક તરફ જતો રસ્તો છે. 8 મહિના પહેલાં અહીંયા જ્યાં રસ્તો આપ જોઈ રહ્યા છો, લોકો અહીંયા ધંધો કરતા હતા, લોકો રહેતા હતા, એમના દુકાન મકાન લઈ અને રસ્તો જે ટીપી ફાઇનલ થયો તેમાં કબજો લેવામાં પણ 8 મહિના થવા છતાં આજે એ રસ્તો બની નથી રહ્યો. ક્યારે બનશે એ પણ પ્રશ્ન છે. અને એ રસ્તા ઉપરથી જે આપણે હાઈટેન્શન લાઇન જે જઈ રહી છે, અહીંયાથી લગભગ 2-2.5 મહિના પહેલાં એક પોલ તૂટ્યો પડ્યો અને એક દીકરીને વાગ્યું પણ. તો શું આ તંત્ર છે એ કોઈને મરવાની રાહ જોઈ રહ્યું છે કે આ મરે પછી હાઈટેન્શનના થાંભલા કાઢીએ? તો કોંગ્રેસ સમિતિ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે જો 15 દિવસની અંદર આ રસ્તાનું કામ ચાલુ કરવામાં નહીં આવે અને જો હાઈટેન્શન લાઇન છે એને કાઢવાનું જે બાકી છે એ કામ કરવામાં નહીં આવે તો અહીંથી લોકોને સાથે રાખી એક આંદોલન કરવામાં આવશે કે લોકોને જે રસ્તાની તકલીફ પડી રહી છે, લોકોને જે હાલાકી પડી રહી છે એના માટે લડી અને લોકોના જે અધિકાર છે એ અમને અપાવવા માટેના પ્રયત્ન કરીશું. કારણ કે શાંતિથી લોકો અહીંયા ધંધો કરતા હતા, રસ્તો મોટો કરવો છે એનો એમ કરીને લોકોના અહીંથી ધંધા રોજગાર બંધ થઈ ગયા. લોકો જે રહેતા હતા એમનો પણ કબજો લઈ લીધો, એની સામે વાંધો નથી, પણ ત્યાર પછી જે રોડ રસ્તા બનવા જોઈએ એ 8 મહિના છતાં પણ બનતા નથી અને જે હાઈટેન્શન લાઇન છે એ પણ નીકળતી નથી, તો એ પણ એક પ્રશ્ન છે. એને લઈ અને કોંગ્રેસ પક્ષ જો આનો નિકાલ નહીં આવે તો અહીંથી આંદોલન કરવામાં આવશે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.